આગામી લોકસભા ચૂંટણી અંતર્ગત કચ્છ લોકસભાની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા શરૂ થઈ રહી છે, ત્યારે આજે કચ્છ જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારી અને કલેક્ટર અમિત અરોરા તથા મદદનીશ ચૂંટણી અધિકારી મેહુલભાઈ દેસાઈના માર્ગદર્શન હેઠળ છ રાપર વિધાનસભા મતદાર મંડળમાં આવતા સિનિયર સિટીઝન તથા ચાલીસ ટકાથી વધુ વિકલાંગતા ધરાવતા વ્યક્તિઓના મતદાન માટે મતદારોના ઘરે ઘર મતદાન પ્રક્રિયા માટે રાપર વિધાનસભા બેઠકના ચૂંટણી અધિકારી અને ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશીના વડપણ હેઠળ બાર ટીમ દ્વારા મતદાન કરાવવા માટે કામગીરી હાથ ધરાઈ હતી. રાપર વિધાનસભામાં આવતા એકસો ઓગણસિત્તેર સિનિયર સિટીઝન મતદારો કે જેમની ઉંમર પંચ્યાસી વર્ષથી વધુ હોય તેવા તથા ચાલીસ ટકાથી વધુ વિકલાંગતા ધરાવતા વ્યક્તિઓના મત છે, જેઓના મતદાન કરાવવા માટે પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશીના માર્ગદર્શન હેઠળ રાપર તાલુકા મામલતદાર એ એમ પ્રજાપતિ, નાયબ મામલતદાર શિવાભાઈ રાજપૂતના વડપણ હેઠળ બાર ઝોનલ ઓફિસરની team, assistant zonal officer, police કર્મચારી તથા માઇક્રો ઓબ્ઝર્વરની ટીમ દ્વારા મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ છે. આ અંગે તમામ માહિતી આપવા માટે રાપર એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટીના સભાખંડ મધ્યે પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશી દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ કર્મચારીઓ તથા સુરક્ષા વ્યવસ્થા અંગેના કર્મચારીઓને માહિતગાર કરાયા હતા. આમ આજથી લોકસભા ચૂંટણી માટે કચ્છ જિલ્લામાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે.